નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ જોઈ શકો છો આજે આપણે ચર્ચા કરવાના છીએ સચિવાલય બિન સચિવાલય clerk ના મહત્વના મુદ્દા જાહેર વહીવટ અંગેની. થોડાક સમયથી એક વિષય ખાસ મારા ધ્યાનમાં આવતો હતો કે જાહેર વહીવટના સારા સારા પુસ્તકો તો બજારમાં અવેલેબલ થઈ ચૂક્યા છે, પરંતુ એ પુસ્તકોમાંથી જાહેર વહીવટ વિશે આપને સમજવું એ આપને થોડુંક અઘરું લાગતું હતું. તો તેને સરળ બનાવવા માટે સ્પેશિયલ સચિવાલય બિન સચિવાલયને ફોકસ કરી અને જાહેર વહીવટના વિડીયો લેક્ચરની સિરીઝ આપણે શરૂ કરી રહ્યા છીએ. મિત્રો, આ વિડીયો લેક્ચર સિરીઝમાં આપણે સ્પેશિયલ clerk ને ધ્યાનમાં રાખી અને જે વિષયના જે મુદ્દાઓના સૌથી વધારે પ્રશ્નો આપની પરીક્ષાઓમાં પૂછાય છે તેવા મુદ્દાઓ ઉપર ફોકસ કરવાની શરૂઆત કરી. સૌથી પહેલાં આપણે વહીવટનો ઉદ્ભવ પ્રાચીન સમયમાં કેવી રીતે થયો, આધુનિક સમયમાં કેવી રીતે થયો, જુદા જુદા વિજ્ઞાનીઓએ પબ્લિક એડમિનિસ્ટ્રેશન નામના વિષયમાં કેવું કેવું પોતાનું પ્રદાન કર્યું તેની ચર્ચા કરીશું. વહીવટનો અર્થ શું હોઈ શકે, એનો વિસ્તાર કેવી રીતે થયો, વહીવટનું અભ્યાસ ક્ષેત્ર અથવા તો તેનું કાર્યક્ષેત્ર શું છે, જાહેર વહીવટ અને ખાનગી વહીવટના તફાવતો જુદા જુદા વિજ્ઞાનીઓએ શું કહ્યા છે તથા એક વિષય તરીકે જાહેર વહીવટનો વિકાસ કેવી રીતે થયો, એટલે કે જાહેર વહીવટની વિકાસ પ્રક્રિયાની આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ નવું જાહેર વહીવટ અને અત્યારે જાહેર વહીવટનો જે લેટેસ્ટ બ્રાન્ચ છે, જાહેર વહીવટની નવી શાખા લોકાભિમુખ વહીવટ, તે અંગેની ચર્ચા કરીશું. ત્યારબાદ જાહેર વહીવટના અભિગમો અને સિદ્ધાંતો, વહીવટી સુધારણાઓ, સુશાસન અને ઈ શાસન એટલે કે ગુડ ગવર્નન્સ, ઈ ગવર્નન્સની ચર્ચા કરીશું. ત્યારબાદ વહીવટનું માળખું, નાણાકીય વહીવટ, બજેટ વગેરે પ્રક્રિયાઓ અને સૌથી છેલ્લે આપણે વહીવટી વર્તણૂકની ચર્ચા કરીશું. એ સિવાય પણ જે એક બે મુદ્દાઓ નાના મોટા આપની પરીક્ષાઓમાં આવે છે તે અંગેની ચર્ચા મિત્રો આપણે આ વિડીયો લેક્ચરની સિરીઝમાં કરવાના છીએ. તો ખાસ ધ્યાનથી આપ આ વિડીયો લેક્ચરની સિરીઝ ચૂકી ના જાઓ તેનું ખાસ ધ્યાન રાખજો. આજે આપણે શરૂઆત કરીશું પહેલા મુદ્દાથી, પ્રાચીન સમયમાં વહીવટનો ઉદ્ભવ. તે પહેલાં આપણે એક વાત જાણી લઈએ, જાહેર વહીવટ એટલે શું, ત્યારથી આપણે એની શરૂઆત કરીએ. મિત્રો, જાહેર વહીવટ અથવા તો પબ્લિક એડમિનિસ્ટ્રેશન અથવા તો આપ એને અલગ અલગ નામથી જ્યારે પણ બોલાવો છો ત્યારે આપણે જોઈએ છીએ જુદા જુદા બે શબ્દો, જાહેર અથવા તો પબ્લિક, વહીવટ અથવા તો એડમિનિસ્ટ્રેશન. ઘણા લોકો એને રાજ્ય વહીવટ તરીકે પણ ઓળખાવે છે. જીપીએસસી એને પોતાના સિલેબસમાં લોક પ્રશાસનના નામથી લખે છે. મિત્રો, આ કોઈ પણ ભાષાનો શબ્દ આપણે જોઈએ, ગુજરાતીમાં, હિન્દીમાં કે પછી અંગ્રેજીમાં, દરેક શબ્દ જુદા જુદા બે ભાગમાં વહેંચેલા આપણે જોઈ શકીએ છીએ.
તો મૂળ જે આમાં મુદ્દો છે એ છે વહીવટ. વહીવટ બે પ્રકારના હોઈ શકે, આપ જાણો છો. જાહેર વહીવટ પણ હોઈ શકે અથવા તો ખાનગી વહીવટ પણ હોઈ શકે. પણ વહીવટ એટલે શું તેની આપણે શરૂઆત કરીએ. આ વહીવટ ક્યારથી શરૂ થયો હોઈ શકે એ વિષયમાં વિદ્વાનોએ એક મહત્વનો મત આપ્યો છે. વિદ્વાનોના મતે આદિમાનવ જ્યારથી સમૂહ જીવન જીવતો થયો ત્યારથી વહીવટની શરૂઆત થઈ હશે તેવું તે લોકો માને છે. હવે આદિમાનવ સમૂહ જીવન શું કરવા જીવવા માંડ્યો? તો આપણે સૌ જાણીએ છીએ કે આદિમાનવ શિકાર કરતો. આદિમાનવ શિકાર કરતા કરતા ક્યારેક પોતે પણ શિકાર થતો. હવે આદિમાનવે જોયું કે મારા જેવા લોકો વધુમાં વધુ શિકાર થઈ રહ્યા છે, ત્યારે આદિમાનવે પોતાનું રક્ષણ અને પોષણ કરવાની એક મહત્વની બાબતનો વિચાર કર્યો અને આદિમાનવે પોતાના જેવા દેખાતા લોકોનું રક્ષણ અને પોષણ થઈ શકે તેવા હેતુથી સમૂહ જીવન જીવવાની શરૂઆત કરી. હવે જ્યારે આ સમૂહ ભેગો થયો તો સમૂહના લોકોનો એક હેતુ હતો, એક ઉદ્દેશ હતો, જે હતો રક્ષણ અને પોષણ કરવા માટેનો. સમૂહ અસ્તિત્વમાં આવ્યો એટલે સ્વાભાવિક રીતે સમૂહનો એક વ્યક્તિ એ સમૂહનો નેતા બન્યો. હવે શરૂઆતમાં નેતા કોણ બન્યો? તો સમૂહ શું કરવા માટે બન્યો છે? રક્ષણ અને પોષણ કરવા માટે. હવે સમૂહનું કાર્ય રક્ષણ અને પોષણનું હોય તો સમૂહના નેતાનું કામ એ સમૂહના લોકોનું રક્ષણ કરવા માટેનું અને સમૂહના લોકોનું પોષણ થઈ શકે તે માટેનું હોય. તેથી મિત્રો, સમૂહના નેતા એ જ બન્યા જે શારીરિક રીતે સક્ષમ હતા, જે બળવાન હતા. શરૂઆતમાં પ્રવૃત્તિ કઈ હતી? તો એક જ માત્ર પ્રવૃત્તિ હતી, શિકાર કરવા અંગેની. હવે આ બાબતને આપણે વહીવટની વ્યાખ્યામાં જો લખવી હોય તો આપણે એવું લખી શકીએ કે ચોક્કસ હેતુઓ માટે કરવામાં આવતા સામૂહિક અથવા તો સાંગઠનિક પ્રયાસો, સામૂહિક અથવા તો સાંગઠનિક પ્રયાસો. તો ચોક્કસ હેતુઓ માટે કરવામાં આવતા સામૂહિક અથવા તો સાંગઠનિક પ્રયાસોને મિત્રો આપણે કહી શકીશું વહીવટ. હવે વહીવટ કહેવા માટે બે વસ્તુ ખૂબ જ અગત્યની છે. એક તો સમૂહનો ચોક્કસ હેતુ હોવો જોઈએ, એટલે કે સમૂહનો હેતુ એક સ્પષ્ટ હોવો જોઈએ, અને બીજી મહત્વની વસ્તુ છે કે એ હેતુ આખા સમૂહનો હશે એટલા માટે જે પ્રયાસ થાય છે એ પ્રયાસ કેવો રહેશે? સામૂહિક પ્રયાસ અથવા તો ઓર્ગેનાઇઝેશનલી સ્ટ્રક્ચર્ડ વેમાં થશે, એટલે આપણે એને લખી શકીએ સાંગઠનિક પ્રયાસ.
તો મિત્રો, એક સમૂહ બન્યો છે એક ચોક્કસ હેતુથી અને સમૂહના બધા લોકો એક હેતુથી ભેગા થયા અને ચોક્કસ હેતુ માટે એ બધા લોકો પ્રયાસ કરે છે, તો આપણે એને વહીવટ અથવા તો પ્રશાસન કહી શકીશું. હવે આવા પ્રશાસન તો આપણે વાત કરીએ બંને પ્રકારના હોઈ શકે, જાહેર પણ હોઈ શકે અથવા તો ખાનગી પણ હોઈ શકે. પણ જાહેર વહીવટ કોને કહી શકીએ અને ખાનગી વહીવટ કોને કહી શકીએ તેના હું આપને બે અલગ અલગ મોડલ બતાવું. સૌથી પહેલી વાત કરીએ આપણે જાહેર વહીવટ માટેના મોડલની. ધારો કે આજે આપણે જોઈએ છીએ ગ્રામ પંચાયતની વ્યવસ્થા. હવે આ ગ્રામ પંચાયતની જે વ્યવસ્થા છે, આ ગ્રામ પંચાયતની વ્યવસ્થા એ ગામના લોકો એકલા નહીં પરંતુ ગામનું કલ્યાણ કરવા માટે બનેલી વ્યવસ્થા છે. હવે આ ગામનું કલ્યાણ કરવાના એક કલ્યાણકારી હેતુથી જે વ્યવસ્થાની શરૂઆત થઈ ગ્રામ પંચાયત, એમાં એક હેતુ પણ છે. એ હેતુ ગામના લોકોનો બધાનો સામૂહિક છે, એટલે એ હેતુ માટે એ લોકો સામૂહિક રીતે પ્રયાસ કરે છે. શરૂઆતમાં પ્રવૃત્તિઓ ઓછી હતી, હવે પ્રવૃત્તિઓ ધીમે ધીમે વધી રહી છે. જ્યારે ગ્રામ પંચાયતની શરૂઆત થઈ ત્યારે માત્ર સેનિટેશનનો હેતુ હતો. જેમ જેમ સમય વધતો ગયો એમ એમ સેનિટેશનમાંથી સ્વચ્છતા, રસ્તા, એવી રીતે ધીમે ધીમે પાણીની વ્યવસ્થા, પીએચસી સેન્ટર, સીએચસી સેન્ટર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સિવાય જોઈએ તો પ્રાથમિક શાળાઓ, એવી રીતે ધીમે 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 ઈ ગ્રામ સુધી આ બધી વ્યવસ્થાઓ પહોંચી ગઈ. તો મિત્રો, આ આપણે જોઈ શકીએ છીએ કે વહીવટ એક ગતિશીલ વિષય છે, ડાયનામિક. સમય બદલાય છે તે પ્રકારે વહીવટ પણ હંમેશા બદલાતો રહે છે. શરૂઆતમાં અહીંયા આદિમાનવ હતો, આજે અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ તો ગ્રામ પંચાયત છે. તો આ ગ્રામ પંચાયતની અંદર પણ આપણને ચોક્કસ હેતુ જોવા મળે છે, એ હેતુ માટે કરવામાં આવતા સામૂહિક પ્રયાસો પણ જોવા મળે છે. સાથે જ ગ્રામ પંચાયતના હેતુમાં આપણને એક સ્પષ્ટ વસ્તુ તરી આવતી દેખાય છે, કલ્યાણ. ગ્રામ પંચાયતનો કોઈ હેતુ નફો મેળવવાનો હોતો નથી. તો આપણે આને સામાન્ય સંજોગોમાં લોક પ્રશાસન અથવા તો જાહેર વહીવટનું મોડલ કહી શકીએ. તે સિવાય આપણે ખાનગી વહીવટનું મોડલ તો જાણીએ જ છીએ. રિલાયન્સ જીઓ આપ સૌ મોટાભાગે યુઝ કરતા હશો. જીઓનો પણ એક સ્પષ્ટ હેતુ હતો કે ભારતના નાગરિકો અથવા તો જે યુઝર છે, ઇન્ટરનેટ યુઝર, મોબાઈલ યુઝર, આ લોકોને શ્રેષ્ઠ ઇન્ટરનેટની સુવિધા આપવાનો. તો આજે શ્રેષ્ઠ ઇન્ટરનેટ સુવિધા રિલાયન્સ જીઓ દ્વારા આપણને સૌને આપવામાં આવે છે. તો એ પણ ચોક્કસ હેતુ માટે થતો એક સાંગઠનિક પ્રયાસ છે. રિલાયન્સ જીઓ એક ઓર્ગેનાઇઝેશન છે, પણ રિલાયન્સ જીઓનો એક સ્પષ્ટ હેતુ છે નફો મેળવવા માટેનો. તે માત્ર કલ્યાણકારી કાર્યો કરવા માટે સર્જાયેલું નથી. તેના હેતુઓમાં એક હેતુ નફાકીય પણ છે. તેથી મિત્રો, આ બંને મોડલ આપણે જોઈએ તો ગ્રામ પંચાયતના મોડલને આપણે જાહેર વહીવટ અને રિલાયન્સ જીઓ જેવા મોડલને આપણે ખાનગી વહીવટ સ્વરૂપે જોઈ શકીએ છીએ. તે સિવાય વિદ્યાર્થી મિત્રો, આપ જુઓ છો નોન ગવર્મેન્ટલ ઓર્ગેનાઇઝેશન્સ, એનજીઓઝ, જે સેવાકીય કાર્યો સાથે સંકળાયેલા હોય છે. તેમાંનો એક બહુ ફેમસ એનજીઓની આપણે વાત કરીએ તો અક્ષય પાત્ર, આપણે સૌ જાણીએ છીએ કે હાલમાં જ અક્ષય પાત્રએ 300 કરોડની ભોજનની ડીશ જમાડી. 300 કરોડ. વિદ્યાર્થીઓ, તમે વિચાર કરી શકો છો, ભારત જેટલા જ લોકો બે વખત થાય એના કરતાં પણ વધુ લોકોને અક્ષય પાત્રએ ભોજન જમાડ્યું છે. અક્ષય પાત્ર આટલું બધું ભોજન લોકોને સેવાકીય રીતે જમાડે છે. તે સેવા કરવા માટે સર્જાયેલી સંસ્થા છે. તે સરકારથી મુક્ત રહીને સેવાનો ભાવ કેળવે છે, એટલા માટે એ બિન સરકારી સંગઠન છે, પરંતુ જેનો હેતુ માત્ર સેવા કરવાનો છે, કલ્યાણ કરવાનો છે. એને કોઈ પણ નફો કે ખોટ કંઈ પણ બાબતનો હેતુ છે નહીં. એ સેવા કરવા માટે સર્જાયેલું સંગઠન છે. એવી જ રીતે આપ જાણો છો કૈલાશ સત્યાર્થીનું બચપન બચાવો. તો બચપન બચાવો નામનું સંગઠન પણ શું છે? એનજીઓ છે, સેવાકીય સંસ્થા છે. એવી જ રીતે ગુજરાતના એક બહુ મોટા એનજીઓની વાત કરીએ તો ઈલાબેન ભટ્ટનું એક મહત્વનું NGO Seva self employed women's association, આ સેવા બેંકના નામથી જે કામ કરે છે, આ સેવા સંસ્થા પણ એક એનજીઓ છે જે સેવાકીય સંસ્થા તરીકે કાર્ય કરે છે. તો મિત્રો, આવા ત્રણ અલગ અલગ મોડલ આજે આપણા આજના સમયમાં આપણે જોઈ શકીએ. તો મિત્રો, આપણે જે આ ત્રણેય મોડલની ચર્ચા કરી, ગ્રામ પંચાયતનું મોડલ, રિલાયન્સ જીઓ અને અક્ષય પાત્ર જેવી સંસ્થાઓ, ત્રણેયમાં આપણે એક વસ્તુ જોઈ શકીએ છીએ કે ગ્રામ પંચાયતનો હેતુ એ માત્ર કલ્યાણકારી હેતુ છે, જ્યારે અક્ષય પાત્રનો હેતુ પણ માત્ર કલ્યાણકારી હેતુ છે. તો આવી સંસ્થાઓને આપણે લોક પ્રશાસન અથવા તો જાહેર વહીવટના ક્ષેત્રમાં ગણી શકીએ અને સાથે રિલાયન્સ જીઓ જેવી સંસ્થા જેને માત્ર નફાકીય હેતુઓ પણ જોવા મળે છે, એટલા માટે એને આપણે ખાનગી વહીવટ માટેની સંસ્થાઓ એવું કહી શકીએ. તો આ બાબતમાં આપણને બે બાબતો, તો અહીંયા આપણને બે બાબતો ખાસ સમજાઈ. સૌથી પહેલી વસ્તુ એટલે કે વહીવટ એ કેટલો જૂનો છે, તો આપણે તેવું ચોક્કસ કહી શકીએ કે આદિમાનવ જ્યારથી સમૂહ જીવન જીવતો થયો ત્યારથી વહીવટની શરૂઆત થઈ. અને બીજી સ્પષ્ટતા એટલે કે જાહેર વહીવટ કોને કહી શકાય, તો મૂળ જે બેઝ છે પ્રશાસન અથવા તો વહીવટ, તેને સમજવાનો આપણે અહીંયા પ્રયાસ કર્યો. હવે આપણે ચર્ચા કરીશું પ્રાચીન સમયમાં વહીવટના ઉદ્ભવ અંગેની.